નમસ્તે શ્રોતા મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણવાના છીએ તારીખ પહેલી, બીજી અને ત્રીજી જુલાઈએ ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. તો આ તમામ સમાચાર આપણે આજના વિડીયોમાં વિસ્તારથી જાણવાના છીએ. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને Gujju Sandesh ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી ચેનલ સાથે જોડાઈ જજો. તો મિત્રો, રાજ્યભરમાં ભારે વરસાદ પડી રહ્યો છે. સૌરાષ્ટ્ર તેમજ દક્ષિણ ગુજરાતના ઘણા વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડ્યો છે. હજુ પણ ભારે વરસાદ થવાની આગાહી કરવામાં આવી રહી છે. આગામી ત્રણ દિવસ માટે હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો, સૌપ્રથમ જાણીએ પહેલી જુલાઈના રોજ કયા કયા વિસ્તારોમાં છે વરસાદની આગાહી. તો મિત્રો, પહેલી તારીખના રોજ ગુજરાતમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. એક જ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, જેમાં વલસાડનો સમાવેશ થાય છે. આ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. આ સાથે દસ જિલ્લામાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તેમજ દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, રાજકોટ, જૂનાગઢ, ભરૂચ, સુરત, તાપી, નવસારી અને ડાંગમાં ભારે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. ત્યારબાદ જાણીએ મિત્રો, બે જુલાઈના રોજ કયા કયા વિસ્તારોમાં છે વરસાદની આગાહી. તો મિત્રો, બે તારીખના રોજ ખાસ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા છે. ચાર જિલ્લાઓમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડમાં ભારે વરસાદની શક્યતા છે. સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં પણ અમુક સ્થળો પર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. ત્યારબાદ જાણીએ મિત્રો, ત્રણ જુલાઈના રોજ કયા કયા વિસ્તારોમાં છે વરસાદની આગાહી. તો મિત્રો, ત્રણ તારીખના રોજ સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળો પર હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં પણ હળવા વરસાદની શક્યતા છે. દક્ષિણ ગુજરાતના પાંચ જિલ્લાઓમાં ભારે વરસાદની શક્યતા છે, જેમાં સુરત, નવસારી, વલસાડ, ડાંગ અને તાપીનો સમાવેશ થાય છે. ત્રણ જુલાઈના રોજ આ જિલ્લાઓમાં યલો એલર્ટ સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો, આ રીતે હવામાન વિભાગ દ્વારા પહેલી, બીજી અને ત્રીજી જુલાઈએ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, વિડીયો આપના મિત્રો દોસ્તો સાથે શેર કરજો અને Gujju Sandesh ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી ચેનલ સાથે જોડાઈ જજો, જેથી આ ચેનલ પરથી આવતા આવા ઉપયોગી વિડીયોની માહિતી આપને સમયસર મળતી રહે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું નવા વિડીયોમાં નવા સમાચાર સાથે. તો ત્યાં સુધી રજા લઈએ. આવજો.